સતનમ આદેશ, શ્રીનાથજી ગુરુજી કો આદેશ આદેશ આદેશ. બધા લોકો કુશલ મંગલ હશો. જે લોકો સાધના કરે છે એ લોકો સાધના કરતા રહે. અને અત્યારે પિતૃપક્ષ ચાલે છે. પિતૃપક્ષમાં દરેક લોકો આપના જે બી પિતૃ પૂર્વજન છે આપના પિતૃને ભોગ દેતા રહે. પિતૃને ભોગ સોળ દિવસ દેવો જોઈએ. ઘણા લોકો તિથિ પ્રમાણે દેતા હોય છે ભોગ, એક દિવસ દેતા હોય છે, પણ એના કરતાં તમે સોળ દિવસ ભોગ અગર આપો તો તમારા જેટલા પૂર્વજ છે, તમારા જે દેવ થઈ ગયા છે, બધાને કૃપા આશીર્વાદ મળશે. આપણને ખબર નથી હોતી કેટલા પૂર્વજ ગયા છે કે, પણ સોળ દિવસ આપશો તો બધા પૂર્વજને ભોગ મળશે, કૃપા પ્રાપ્તિ મળશે, આશીર્વાદ મળશે, તમારા અટકતા કામ બનશે, રૂકાવટ નહીં આવે. હંમેશા જે બી લોકો ભોગ આપે છે, ભોગ દૂધની રોટલી છત પર નાખતા હોય છે અને કાગળ કહેતા હોય છે, એ ના કહેવું જોઈએ, કારણ કે પૂર્વજ કાગડા જ ખાય તો પૂર્વજને પહોંચ્યું હોતું નથી ક્યારે બી. તમે તમે ઘરે મહેમાન જે આવે છે, ભોગ તમે આપો છો, જમાડો છો તમે, સેમ એ રીતે તમારે એ ભોગ જે બી હોય તમારે એક કાગળના પતરાળમાં પતરા પાંદડાનો પતરાળ આવે છે કે કાગળની પ્લેટમાં ભોગ આપવો જોઈએ. ઠીક છે, આ તો વાત નોર્મલ વાત મેં કરી. આજનો વિષય છે હિંગળાજ માતા અને બુટભવાની માતાનો ઇતિહાસ. જે બુટભવાની માતાનું મંદિર છે અરણેજમાં, બુટભવાની માતાનો ઇતિહાસ જાણવા માટે હું આજે વિડીયો લાઈવ કર્યો છે મેં. હિંગળાજ માતાનું મંદિર પાકિસ્તાન બલુચિસ્તાનમાં છે અને બહુ જ સત છે, બહુ જ ત્યાંની શક્તિપીઠ છે પોતે. એ શક્તિપીઠમાં જે બી લોકો દર્શન કરે છે મનોકામના પૂર્ણ થાય છે દરેક લોકોની. હિંગળાજ માતાનું મંદિર બલુચિસ્તાન પાકિસ્તાનમાં છે. ઘણા લોકો હજી પણ દર્શન કરવા જાય છે, દર્શન વર્ષોથી કરતા આવતા રહે છે. પણ ઓને એક અવતાર છે બુટભવાની માતા. એ બુટભવાની માતા જન્મ કેવી રીતે થયો, શું શું નહીં, ઇતિહાસ તમે જણાવીશ આજે હું. જે બી લોકો જોડાતા જોડાઈ જાઓ, ઠીક છે. અને જોડાઈ જાવ પછી હું વાત શરૂ કરીશ. એટલે માહિતી આપી દીક્ષાની. આ મહિને ઓગણત્રીસ તારીખે સપ્ટેમ્બર મહિનામાં રવિવારે એક દિવસ અઘોર દીક્ષા રાખી ગઈ છે. જે પણ લોકો અઘોર દીક્ષા લેવા માંગતા હોય, ગુજરાતના જે પણ ભુવા છે, શીખવા માંગતા હોય, અને જે પણ વ્યક્તિ ગુજરાતના અંદરના જે પણ વ્યક્તિ છે જેને આધ્યાત્મિક જગતમાં આગળ આગળ વધવું છે, સાધના કરવી છે, એ લોકો દીક્ષા લેવા આવી શકે છે. અમારા કેન્દ્રનો નંબર છે nine seven seven three double zero six two four six, નવ સાત સાત ત્રણ ડબલ જીરો છ બે ચાર છ. તમે ક્યારે પણ નંબર વોટ્સએપ કરી શકો છો. કંઈ પણ કામ હોય વોટ્સએપ મેસેજ તમે કરો અને તમને જે પણ હશે સમસ્યા એનો ઉત્તર દેવામાં આવશે. તમે લોકો હંમેશા ચેનલ જુઓ છો ખાલી, પણ લાઈક કરતા જાઓ, શેર સબસ્ક્રાઈબ કરો. કૃપા કરી એકવાર મને બતાવો નાથજી બલાબો. અમારી ચેનલ છે ઉર્જા સેન્ટર તંત્ર મંત્ર અઘોર વિદ્યા. ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જરૂરમંદ વ્યક્તિને શેર કરો. હવે વાત કરીએ આપણે બુટભવાની માતાના ઇતિહાસ વિશે. બુટભવાની માતાનો જન્મ ચૌદસો એકાવનમાં થયો હતો, સન ચૌદસો એકાવનમાં. ઠીક છે. એક ચારણ દંપતી હતું, નિસંતાન હતું. એ વ્યક્તિ વિશેષ પતિ પત્ની દેશ વિદેશ ફરતા હતા પોતાના કામ અર્થે. એ લોકો ગુજરાતમાં એને વસવાટ કર્યો અને આ હિંગળાજ માતા જે છે એ હિંગળાજ માતા એ અઘોરના કુળદેવી છે. હિંગળાજ માતા અઘોરના કુળદેવી છે. બુટભવાની માતા એમનો અવતાર જ છે. વાત કરીએ એ દંપતી આપના વ્યવસાય માટે દેશ વિદેશ ફરતા ફરતા અહીંયા આવી વસવાટ કર્યો. એ સમયે એમને નિસંતાન હતા અને સંતાનની અછત હતી, એ લોકોને ખોટ હતી. હિંગળા માતાના કુળદેવી હતા એમના અને બહુ જ માનતા હતા, બહુ શ્રદ્ધા હતી, બહુ વિશ્વાસ હતો. હંમેશા આપના કુળદેવી પર શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ. જેટલા કામ કુળદેવી અને પિતૃ કરશે એટલું કામ કોઈ નહીં કરે જલ્દી, કોઈ કામ નહીં કરે જલ્દી કહું છું. કારણ કે કુળદેવી જે આપણા છે એનો જે પૂજા પાઠ છે, ભોગ બધું છે રેગ્યુલર કરવું જોઈએ, પિતૃનું કરવું જોઈએ. એ દંપતીને અતૂટ વિશ્વાસ હતો એમના કુળદેવી પર, હિંગળાજ માતા ઉપર, અને એક બધી રીતે સક્ષમ હતા. પર્યટકે કોઈ દિક્કત, કોઈ પ્રોબ્લેમ હતી નહીં. પણ એમને ખોટ હતી ખાલી પુત્ર કે કોઈ સંતાનની, નિસંતાન હતા. એ ગુજરાતમાં એને વસવાટ કર્યો એમણે, ગુજરાત સૌરાષ્ટ્ર વસવાટ કર્યો હતો કર્યો હતો અને એ દંપતી પોતાનો વસવાટ કરતા પોતાનું જીવન નિર્વાહ ચલાવવા માટે કામ કરતા હશે.
બહુ ભક્તિભાવ હતું અમને. એ સમયે હિંગળાજ માતાએ એમનો પરીક્ષા લેવા માટે એક વાર અવતાર લીધો. હિંગળાજ માતાએ દ્રશ્ય ઊભું કર્યું, એક તરફ વાઘ હતો અને એક તરફ ગાય. અને આ જે હતો ચારણ દંપતી, જે ચારણ હતો કે એ ખેડૂત હતો, ઘોડાનો વ્યવસાય હતો એને, અને એ જતો હશે, એણે જોયું કે ગાય ઊભી છે અને સામે વાઘ ઊભો છે, તે મારી કાઢશે. માતાજી પરીક્ષા લેવા માંગ્યા હતા કે એ વ્યક્તિ શું કરે છે. આ ચારણ દંપતી, એમાં ચારણ જે વ્યક્તિ ખેડૂત હતો એ પોતે જઈને સીધો ગાય આગળ ઊભો રહી ગયો રક્ષા કરવા માટે કે ગાય વાઘ ગાયને મારી ના નાખે. જેવા આગળ ઊભો રહ્યો એવું ગાય અને બંને વાઘ બંને અદ્રશ્ય થઈ ગયા ને માતા અવતર્યા, હિંગળાજ માતા દર્શન આપ્યા અને કીધું તારી ભક્તિથી પ્રસન્ન છું, બોલતા શું વરદાન જોઈએ? ત્યારે દંપતી એટલી જ વાત પ્રાર્થના કરી કે અમે નિસંતાન છીએ, તમે જાણો છો, અમારા ઘરે સંતાન જોઈએ. એ સમયે હિંગળાજ માતાએ એમને દર્શન આપ્યા અને વરદાન આપ્યું, હું તારા ઘરે અવતરીશ અને મારા ઘર મારા કાનની બૂટ વહેતેલી હોય ને, જે બૂટ ભવાની છું, હું તારા ઘરે અવતરીશ અને મારું પ્રમાણ છે મારા બંને કાનની બૂટ વીતેલી હશે. નવ મહિના વીત્યા, સમય વીતતો ગયો અને એ ચારણ દંપતી ઘરે સંતાન પેદા થયું. બંને કાન બૂટ વીતેલી હતી, એનું નામ પડ્યું બૂટ બુટભવાની માતા. એક વાર એક પછી સાત બાળકી પેદા થઈ. તો બુટભવાની માતાનો અવતાર ત્યાં સૌરાષ્ટ્રમાં થયો હતો, રોજકા ગામમાં, સાપકડા ગામની અંદર રોજકા છે એમાં ત્યાં મંદિર પણ છે અત્યારે રોજકામાં. ત્યાં બુટભવાની માતા જન્મ થયો, ત્યાં મોટા થયા. અને બુટવાનો ઇતિહાસ તો બહુ મોટો છે, વાત કરલી ઓછી છે. અને એમના જેટલા બી ચમત્કાર આપ્યા છે, દર્શન આપ્યા છે, જેટલા બી કર્મ કર્યા છે, બહુ અણગણગિણત, ગણી શકું નહીં એટલા પરચા બહુ આપ્યા છે. બુઢવાની માતા જન્મ થયા પછી ત્યાં મોટા થયા અને ત્યાં એક મેને ભૂવો હતો. મેને ભૂવાની વાત કરું, એ મેને ભૂવો બહુ ભક્તિભાવ હતો, બહુ ભાવપૂર્વક પૂજા કરતો હતો બુટભવાની માતાની. અને મેણે ભૂવો પોતે માતાની અંધશ્રદ્ધા હતી એને, એ પડદા પાછળ વાત કરતો હતો, માતા ખુદ વાત કરતી એને પડદા પાછળ એની જોડે, શ્રી બુટભવાની માતા.
બુટભવાની માતા હિંગળાજ માતાનો અવતાર જ છે. એ મેણિયા ભુવાને હંમેશા એટલી પ્રાર્થના કરતો બુટભવાની માતાજીને કે તમે મને દર્શન આપો, મારા સમ્મુખ આવીને વાત કરો. પરંતુ બુટભવાની માતા એટલું જ એને કહેતા હતા, બેટા તારે સામે રહીને વાત નહીં કરું, તું ઓળખી નહીં શકે મને, તારે જે વાત કરું છું તારા કામ નીકળે છે એટલું એટલું બરાબર છે, હું તારા સામે જ બેટા, તું મને ઓળખી નહીં શકે. પરંતુ મેણે બહુ માને એવું નહોતો, હંમેશા અરજ કરતો, પ્રાર્થના કરતો એટલી તમારા સામે એને દર્શન આપો. એ સમયે એકવાર નવરાત્રિ સમયમાં એ મેણે ભુવો પોતે પૂજા લેવા માટે એક ગામથી બીજા ગામ જતો હશે. બુઢો માતા પરીક્ષા લીધી એની. એક વૃદ્ધ મહિલા વૃદ્ધ ડોસીમાના રૂપમાં આવ્યા, પરીક્ષા લીધી. એ સમયે આ મેને ભુવો ગાવડત ગામ લઈ જતો હશે. બેટા મારે તો વડદ ગામમાં જવું છે, મારે તો લઈ જા મને આગળ ગામ શું, મને છોડી દેજે મને. પણ ન માન્યો. મેને ભુવો કીધું, એ ચાલ ડોસી, હું પૂજા પેલા જઉં છું, હું અપડાઈ જશે મારું ગાડું, હું તને નહીં બેસાડું. ન માન્યો, ન બેસા બુટવાની માતાને. બેને ભુવો ધીરે ધીરે વયો ગયો વયો ગયો, આગળ જતો રહ્યો. એ પૂજા પર લેવા ગયો. પૂજા પર લાવીને સંધ્યાકાળમાં પાછો આવતો હશે, પોતાના ગામ પરત ફરતો હશે. એ સમય બુઢવાની માતાએ એક સુંદર સોળ વર્ષની બાળકીનું છોકરીનું રૂપ લઈને સામે આવ્યા. મેળીય ભુવો એ સમયે જોઈને નિષેક નિષેધ થઈ ગયો કે આને બેસાડી દઉં. તો એ છોકરીએ કીધું, બુઢવામાં જે અવતાર હતો કે મને આગળ ગામમાં ઉતાર દો, મને જવું છે. તો બેસાડી દીધો અને ખરાબ નજર નાખી. તો એ સમયે બુઢવાની માતાએ એનું વધ કર્યું હતું અને મારે હું ગાડું ઉછાળી મારી નાખ્યો હતો, કારણ કે એ મેણિયા ભુવો એ માતાજી ઓળખી શક્યો નહીં. હવે વાત કરીએ આપણે અણેજની વાત કરીએ. અણેજ ગામમાં બુટભવાની માતાનું મંદિર છે, સત છે અને મંદિર વર્ષો જૂનું છે. અંગ્રેજ જમાનો હતો, જ્યારે અંગ્રેજો ત્યાં ત્યારે એ પહેલાંનું છે. એ સમયે વડોદરામાં એક રાજા હતા. એ રાજા ગામો ગામ પોતે બધું કરતા હશે, દેશ વિદેશ જતા હશે. એ સપના આવ્યા, તારે ઘરમાં છોકરો જન્મશે અને ત્યાં ત્રિશુરમાં એક ખંજરી હશે. તો એ રાજાને એ બધું પ્રાપ્ત થતા એને અણેજ ગામ ખરીદી લીધું. અણેજ ગામની અંદર બુટભવાની માતાનું મંદિર છે.
ત્યાં એ સમયે અંગ્રેજો રેલ રેલ પટ્ટીને નાખતા હશે, રેલવે નાખતા હશે અને રેલવે લાઈન શરૂ કરી. શરૂ કરતા રેલવે લાઈન ટ્રેન આગળ વધતી નહીં હોય, ટ્રેન અકસ્માત થતા અને ટ્રેન આગળ વધતી નહીં હોય. એ લોકોને લાગ્યું અંગ્રેજોને કે શું છે આવું આ? તો એ લોકો જાણ થતાં ખબર પડી કે અહીંયા બુટવા માતાનો વસવાટ છે, બુટવા માતાનો સત છે અહીંયા. અને બુટવા માતાના મંદિરે સવા રૂપિયો નાળિયેર અને ચુંદડી ત્યાં રાખવું પડશે. એ સમયથી હંમેશા બુટવા માતાનું મંદિર ત્યાં સ્ટેશન બની ગયું, અરણેજ ધામ ત્યાં રેલવે સ્ટેશન બની ગયું. અને ત્યાં હંમેશા કોઈ પણ ટ્રેન પસાર થાય ત્યાં વિસલ વાગે હંમેશા. ત્યાં માતાને ત્યાં ટ્રેન ઊભી રહે અને ત્યાં પહેલાં જ પ્રણામ કરે. ત્યાંથી રેલવે લાઈન નખાઈ ગઈ હતી. બુટવાની માતાનો ચમત્કાર બહુ બધા છે અને બુટવાની માતાના ચમત્કાર અનગિનત છે. હજી પણ કલયુગો પણ અવતરિત છે, બધાના કામ થારે પડે છે. ईशान दापेकर, मसाई मेली समाधान साधना के बारे में बताइए, सात्विक विधि और होती है क्या? बेटा मसाई मेली साधना सात्विक भी होती है, तामसिक भी होती है, दो तरह से होती है, ठीक है। और मैं जल्द ही मसाई मेली माता के साधना शिविर रखने वाला हूँ, दिसंबर महीने में रखूँगा। और जिन किसी को भी साधना शिविर मेरे साथ करनी है, मेरे साहित्य में अपना नाम रजिस्टर करवा ले। पर एक चीज़ है अपना ना, तुम लोग जो भी दीक्षा लेना चाहते हो वो दीक्षा ले लें, क्योंकि प्रारंभिक साधना करना अनिवार्य है, ઠીક છે। હવે વાત કરીએ બુટવાની માતાની, તો બુટવાની માતાના પરચા અપરંપાર છે, કૃપા અપરંપાર છે. બુટવાની માતાનું એક મંદિર વેજલપુરમાં છે અમદાવાદમાં, અને રોજકા મંદિર છે અને અણેજા મંદિર છે. જે કોઈ પણ નવરાત્રિમાં દર્શન કરવા જાય, માતાને કે બાધા રાખે છે, અત્યારે જરૂર પૂરી થાય છે. નિસંતાનને સંતાન મળ્યા છે, લોકોના બહુ બધા લાખો કામ પૂરા પડ્યા છે. માતાના પરચા તો અનગિનત છે. अमोल पवार, काल भैरव की साधना मुझे करना है, साधना घर में होगी क्या? बेटा हो सकती है घर पे। सुभाषी बेटा अमोल, काल भैरव साधना घर पे करनी है। जीके पडियार सुभाषिस, गणेश मौर्य सुभाषिस। गणेश मौर्य तुम्हारा भैरवदंड रखा हुआ है, और जल्दी अगर तुम ना लेना बताओ मुझे, क्योंकि दूसरे किसी को लेना मैं दे सकता हूँ, ठीक है। जो मैसेज कर देना। भाई देड़े सुभाषिस बेटा।
उनतीस सितंबर रविवार के दिन अघोर दीक्षा रखी गई है। जो कोई भी इच्छुक है अघोर दीक्षा के लिए अपना नाम रजिस्टर करवा ले। और मेरी साहित्य से भी रखने वाला हूँ मसाई मेलेडी की, जो कोई भी इच्छुक हो अपना नाम रजिस्टर करवा ले, क्योंकि दीक्षा लेकर आप साधना में आगे बढ़ सकते हो। साधना दीक्षा के बगैर नहीं कर सकते ऐसा नहीं होता, पर आपको कुछ परेशानी होती है, दिक्कत होती है साधना में, तो वो आपका मार्गदर्शन गुरु ही करता है, इसलिए दीक्षा लेना अनिवार्य होता है। हमने गुरु दीक्षा ली है, माला आप देंगे क्या? बेटा निशांत निशिकांत दीपेकर, दीक्षा तुमने कहाँ से ली हुई है? तो, तो तुम्हारे गुरु के बाद बताओ, फिर साधना करनी है तो फिर तुम्हारा गुरु तो साधना करवाएगा, क्योंकि हम लोग जो गुरु पर चढ़ा चली आती है वही साधना करवाते हैं। अघोर के साधना जो होती है वही साधना करवाते हैं, दीक्षित बच्चों को करवाते हैं, ठीक है। कच्चे कलवे की साधना भी मैं साधना शिविर रखने वाला हूँ, वो साधना शिविर दिसंबर में ही होगी, पर तारीख अभी निश्चित नहीं है। तो तारीख जैसे भी होता है, स्थान निश्चित होता है, मैं बता दूंगा। संदीप तुम व्हाट्सएप नंबर संपर्क करो, nine seven seven three double zero six two four six, WhatsApp message करो। तुम दीक्षा लेनी पड़ेगी यहाँ से, उसके बाद तुम आगे साधना सीख सकते हो, वरना तुम अपने गुरु की बात कर सकते हो, वहाँ से साधना सीखो फिर। कि हम लोग गुरु पर चले जाती साधना दीक्षा बच्चों को करवाते हैं। निशांत दीपेकर जी मैसेज डाला है, दीक्षा आपसे ली है। निशा निशिकांत दीपेकर, तो मेरा अभी मैसेज करो, मालूम पड़े मुझे कि अभी ऑनलाइन बात हुई थी, मुझे पता रहे कि मुझे, क्योंकि लोगों का नाम अलग होता है, मुझे पता नहीं होता उतना। मुझे कब चालू होने वाली है बेटा? दिसंबर से होगी, क्योंकि अगले माह मैं पंद्रह बीस दिन बाहर जाने वाला हूँ। मैं कल रात को वापस आया हूँ और अभी आज और कल यहाँ पर वापस जाने वाला हूँ। मैं यहाँ पर ज़्यादा होता नहीं हूँ, कार्य से बाहर जाना होता रहता है मेरा। जिसको कुछ भी कार्य वगैरह हो तो व्हाट्सएप मैसेज कर दे, बार बार कॉल ना करें, क्योंकि हम लोग व्यस्त रहते हैं। आपका जो भी मैसेज आएगा उत्तर जरूर दिया जाएगा हमें देखते हुए। अघोर के अंदर जो भी प्रारंभिक साधना वो खत्म होने के पश्चात आप आगे से साधना कर सकते हो, वो करना जरूरी है।
આજે ફક્ત હું બુઢા માતા ઇતિહાસ બતાવવા આવ્યો હતો, સમય ઓછો મારી પાસે, અને બુટભવાની માતા ઇતિહાસ કીધા પછી જે કોઈ વ્યક્તિ બુટભવાની માતા માંડવો કોઈ હોય, માતાજી માંડવો અમને આમંત્રિત કરવા હોય તો કરી શકે છે. માતા રમેલ હોય માતાજીની તો હું ત્યાં આવીશ, તમારે ત્યાં હવન પૂજા કરી આપીશ. કોઈ પણ ગુજરાત વ્યક્તિ વિશેષને માતાજીનો કંઈ માંડવો હોય તો જરૂર જો સંપર્ક કરે nine seven seven three double zero six two four six number पर। और प्रत्यक्ष रूप में भी मेलड़ी माता से कृपया कार्य हो गया क्या गुरुजी? हाँ बेटा, मेलड़ी माता की साधना करने से ऐसा नहीं कि प्रत्यक्ष रूप में होंगे तो ही दर्शन तो अपनी कृपा का सो होगा और कार्य बनेंगे। प्रत्यक्ष नहीं तो भी कार्य सब बनने लगते हैं, काम ले सकते हो तुम, ठीक है। अभी मसाल मेलड़ी की माता के बारे में भी बताऊंगा। <coughs> मसाल मेलड़ी क्या है, मसाल मेलड़ी का जन्म कैसे हुआ और इनका इतिहास के बारे में। काफ़ी लोग मसाई मसाई मेलड़ी करते रहते हैं क्योंकि यहाँ पे काफ़ी लोग ऐसे हैं जो भी दरबार चलाते हैं, जो भुआ बोलते हैं गुजरात में, ગુજરાત ભુવા હોય એટલે મસાઈ મસાઈ મેલડી એટલે કરતા હોય છે because of, કારણ કે એ લોકોને સ્મશાન જવાનું એક બહાનું મળે છે અને કાળા કપડે જતા હોય છે. કાળા કપડાથી લોકો ડરતા હોય, ગુજરાતમાં અધિકતર લોકો ડરે છે, પણ એ લોકો પાખંડ ફેલાવે છે. કારણ કે માતાજી ક્યારે પણ શરીરમાં પ્રવેશ કરે છે તો એક મિનિટથી બે મિનિટ વધારે શરીરમાં રહી શકતા નથી ક્યારે બી, ગણ ગણ ખાલી આવતા હોય છે, માથે પોતે શરીરમાં કદી આવતા નથી. અને અહીંયા નવ્વાણું ટકા લોકો શરીરમાં આવતા પણ નથી. જે લોકો આખો દિવસ ધૂણતા રહે છે, બતાવે કે ધૂણતા હોય આખો દિવસ, એ ખોટી વસ્તુ છે. ધૂણતા હોય શરીરમાં આવે, મારી સામે લઈને બતાવો, મારી સામે શરીર લઈને બતાવો, સવારી લઈને હું વાત કરું, મારા સામે આવો, મારી સામે સવારી લઈને બતાવો, કોઈ આવતું નથી. निशिकांत काल ज्ञान साधना में बहुत सारी अलग शक्ति साधना होती है, एक साधना नहीं है। कई सारी साधना ऐसी है जो काल ज्ञान की साधना हो तो, तो, तो उसका सिद्धि मिलती है। काल ज्ञान देख सकते हो, किसी बार बता सकते हो, तो एक साधना नहीं होती उसके लिए, कई सारी शक्ति की साधना है, ठीक है। तो सात्विक तामसिक दोनों होती है, जो भी करना चाहो कर सकते हो। मेरा कहना उतना है कि जो व्यक्ति विशेष अगर खुद के घर पे सात्विक माहौल है, सात्विक खाना खाते हैं, तो वो लोगों को सात्विक साधना ही करनी चाहिए। और जो जिस किसी गर्भवती से घर पे नॉनवेज वगैरह खाते हो, शराब वगैरह चलता हो, वो लोग तामसिक साधना करें। ऐसा नहीं कि आप तामसिक साधना नहीं करोगे, सात्विक करोगे तो ये आपकी शक्ति नहीं चलेगी कि या जल्दी स्थिति नहीं होगी, ऐसा नहीं होता। शक्ति को तामसिक सात्विक दोनों तरह चला सकते हो। तामसिक या सात्विक जो चलाना आपके ऊपर डिपेंड करता है।
शारीरिक कष्ट निवारण हेतु कौन सी साधना करनी चाहिए? शिव की साधना करनी चाहिए बेटा, शिव की साधना है वो करनी चाहिए। अभी बता दिया मैंने कि दिसंबर महीने में साधना शिविर होने वाली है, साहित्य साधना शिविर। जो कोई इच्छुक है अपना नाम रजिस्टर करवा ले। और उनतीस सितंबर के दिन, रविवार के दिन आपको दीक्षा रखी गई है। यह हमारा केंद्र है, घर है हमारा, ये हमारा आश्रम नहीं है, रहने की सुविधा नहीं है। तो जो कोई व्यक्ति आता है यहाँ पर दीक्षा लेने के लिए, सुबह साढ़े नौ दस बजे आता है, शाम को पाँच बजे के बाद रिटर्न टिकट लेके आते हैं। दीक्षा एक दिवसीय होती है, तो अपना नाम रजिस्टर करवा लें और शुल्क की जानकारी सब व्हाट्सएप मिल जाएगी। ठीक है, आप कुशल मंगल रहो, खुश रहो। आदेश आदेश।